બધાયને જય માતાજી, બાપા સીતારામ. કેમ છો બધાય, મજામાં ને? મને આશા છે કે બધાય મજામાં જ હશે. તો અમે આજે જવાના છે રથયાત્રામાં પોરબંદરની, કેમ કે હું પોરબંદર છું, મારા ગામડે નથી આજે. તો હાલો હું તમને પોરબંદરની રથયાત્રા બતાવું રામ ભગવાનની. હાલો તો
તો સૌથી પહેલાં રામ ભગવાનના દર્શન કરવા જઈએ. તો હવે રામ ભગવાનની શોભાયાત્રામાં અમે નીકળી ગયા. આખી ગલી રંગોળી અને ડેકોરેટ કરેલી હતી. ભારત કા બચ્ચા બચ્ચા જય શ્રી રામ બોલેગા, જય સિયારામ. બધા રમવા માંડ્યા ગરબા, તો પછી અમને મન થયું તો અમે એમાં જોડાઈ ગયા. પછી આવ્યા મારા નાનીમાં રમવા. ત્યાર પછી મારા નાનીમાએ લીધો રામજીનો કળશ. ગરબા કરી પાછા જોરોશોરમાં રમવા માંડ્યા.
ગમે એ થાય, આજ તો જોરોશોરમાં રમવાનું જ છે.
ત્યાર પછી કળશ લીધો મામીએ. આખી રેલીમાં અમે ગીત સાંભળતા સાંભળતા રમતા રમતા નીકળ્યા. ત્યાં જો બધા આવી ખોટી નોટું ઉડાડતા હતા. આમાં ખરેખર આવા ખોટા પૈસા ન ઉડાડાય. ન ઉડાડો તો વાંધો નહીં, પણ આવા તો ન ઉડાડાય ને.
જય શ્રી રામ. તો અમે રથયાત્રા જોઈને વહી આવ્યા અને મને પોસિબલ બન્યું એટલે અમે વિડીયો ઉતાર્યા છે ને બતાવ્યા છે. તો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો શેર કરવાનું ન ભૂલતા, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને લાઈક કરવાનું. હાલો તો આજનો વિડીયો એટલો જ તે. Bye bye.